Hey guys, very good afternoon. તો જો આપણે કોલેજે આવી ગયા છીએ ને 3-4 લેક્ચર કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે 2 કલાકની બ્રેક છે, 11થી કે હા 12થી 2 વાગ્યા લગીની બ્રેક છે. તો અત્યારે આપણે મેસમાં જમવા જાય છીએ અને પપ્પાનો ઓર્ડર હતો કે ડેઈલી જમી લેજો એટલે કાંઈ પ્રોબ્લેમ ના થાય. તો અત્યારે મેસમાં અમે જમવા જઈએ છીએ, કારણ કે 2 કલાક ફ્રી છીએ તો થોડોક ટાઈમ એમ વયો છે, ક્લાસમાં એટલો બધો ટાઈમ ના જાય. આ બિલ્ડિંગ છે ને મેસ છે, જેમાં 2 ફ્લોર છે. નીચેનું છે એ સાઉથ ઇન્ડિયન માટે છે અને ઉપર છે ને એ આપણા ગુજરાતીનું છે. અને ત્યારબાદ આ હોસ્ટેલ સી છે અને આ સામે દેખાય ને એ હોસ્ટેલ બી છે અને એ છે ને એ ફ્રન્ટની સાઈડ છે, આગળ છે, આ પાછળનું સાઈડ છે. અને પેલી સાઈડ લેક છે, એ સાઈડ આપણે પછી જાશું, ટી પોસ્ટ ને એવું બધું છે એટલે. અને અહીંયા આપણે આવી ગયા છીએ, આ મેસ છે જમવાનું આપણું. અને જો બધા હજી આવે છે, ફૂલ થયું નથી, 1 વાગ્યા પછી ફૂલ હોય. આપણે પ્લેટ લઈ લીધી છે. આ સાઈડ બધી ગર્લ્સ માટેનું હોય છે અને પેલી સાઈડ છે ને એ બોયઝ માટેનું હોય છે. એ બંને લાઈન બોયઝની હોય, આ સાઈડ સિંગલ આપણે ગર્લ્સ માટેનું હોય છે. અને ગર્લ્સ આ સાઈડ બેસે છે અને બોયઝ છે એ બધા ઓલી સાઈડ હોય છે. અને ગ્રુપમાં હોય એ બધા પાછળની સાઈડ બેઠા હોય. આ સાઈડ ગર્લ્સ માટે છે અને સામેનું પેલું કાઉન્ટર છે ને એ ગરમ રોટલી છે, ત્યાં લેવા જવાની, એમ ગરમ ગરમ રોટલી થતી હોય ત્યાંથી લઈ આવવાની. અને આ છાશ છે, અહીંયાથી છાશ લઈ આવવાની, કેન હોય આખો, એમાંથી છાશ ભરવાની હોય. અત્યારે લાઇટ વહી ગઈ છે, થોડી ઘણી ડીમ છે આપણે એટલે. અને અહીંયા ડીશ વોશ થાય છે અને આ સાઈડ જો અત્યારે ફૂલ થઈ ગયું છે આ સાઈડનું બધું. એમ્પ્લોઈને એ બધા આ સાઈડ આવતા હોય જમવા, અત્યારે બ્રેક ટાઈમ હોય ને. અને આ સાઈડે છે એક છાશનું જે બોયઝ માટે છે, ઓલી સાઈડ છે એ ગર્લ્સ માટે છે. હજી બધા જમે છે. હવે આપણે હેન્ડ વોશ કરવા જાય છીએ. અહીંયા હેન્ડ વોશ છે અને પેલી સાઈડ છે ને એ ડ્રિંકિંગ વોટર, પાણી પીવાનું છે એમ. અને આ લોકો મેઇન વાત કે હેન્ડ વોશર આપે છે એટલે બહુ સારી વાત કહેવાય. તો અત્યારે છે ને કોલેજની સાવ પાછળની સાઈડ જાય છે, ત્યાં હોસ્ટેલ ને એ વાળા બધાની કેન્ટીન હોય. અને દીપ્તિ આજે જમવા નથી આવી એટલે એના માટે છાશ લેતા જાય છે. આ સાઈડ પાછળ મળે છે, અમારા ફ્લોર પર કેન્ટીન છે ને ત્યાં નથી મળતી, પણ એને છાશ પીવી હતી તો કીધું અહીંથી આપણે પાછળથી આવ્યા છીએ ને તો લેતા આવે. આ સાઈડ છે ને બહુ બધી કેન્ટીન્સ છે, તો આપણે ચાલો છાશ લઈ આવીએ હવે. તો આપણે કેન્ટીન સાઈડ આવી ગયા છે અને આ સાઈડ બધી શોપ છે, ફાસ્ટ ફૂડ ને કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું મળે છે અત્યારે અહીંયા. આ સાઈડ આપણે આવવાનું ન થાય, આપણે તો ત્યાં જ હોય ફ્લોર પર. આ સાવ પાછળનો એરિયો છે કોલેજનો. અત્યારે અહીં બધા નાસ્તો કરે છે, આપણે તો જો કે મેસમાં જમી લીધું.
લીધી હે. પેકેટ જોઈને થોડુંક ઓલું થયું, ફ્રૂટી ટાઈપ છે, ચેક કરવું પડ્યું. યશવી કે આવી કેવી છાશ છે? મેં કીધું આવી જ આવશે અહીંયા તો. ડબલ પ્રાઇસ છે આના. કાંઈ વાંધો નહીં, આપણે લઈ લીધી એના માટે. અને આ છે ને આપણે મેનેજમેન્ટની બિલ્ડિંગ છે, સત્યાર્થી બિલ્ડિંગ. કુલ ત્રણ બિલ્ડિંગ છે. આ સત્યાર્થી છે, પેલી ટાગોર બિલ્ડિંગ છે અને એક છે એ મેઇન બિલ્ડિંગ છે. અને આ બધું પાર્કિંગ છે, જે બાઇક ને કાર ને બધું લઈને આવતા હોય ને એના માટે પાર્કિંગ છે. આ છે ને ગર્લ્સ વોશરૂમ છે. બધા ફ્લોર પર અલગ અલગ છે અને અમારા ફ્લોરનું છે. 2-3 કલાકે ક્લિનિંગ થતું હોય, આખું મસ્ત ક્લીન ને એવું હોય છે. અત્યારે જો આપણે મસ્તી ઓન છે, આખું ક્લીન જ હોય. 2-3 કલાકે મીન્સ કે ક્લીન થતું જ હોય એમ. સાફ સફાઈ સારી છે અહીંની. પાછા 8 ફ્લોર પર જવા માટે આપણે લિફ્ટની રાહ જોઈ છે, પણ લિફ્ટ મળવી અઘરી છે. સવારમાં એવું થાય ને અત્યારે એવું થાય. ઉપર જઈને પછી નીચે આવતા બહુ વાર લાગે, કારણ કે 10th floor છે. તો જો અત્યારે ક્લાસના એરિયા સાઈડ આવી ગયા છે અને પાછળનો છે એ આપણો ક્લાસ છે. અત્યારે બહાર બેઠા છે અને હું દીપ્તિને મેનુ કહેતી હતી. દીપ્તિ કે આજ મારો ફેવરિટ હતી, પણ હું રહી ગઈ. કા દીપ્તિ?
કાળા ચણા હતા આજે.
હા.
I like it.
આજે કાળા ચણાનું શાક હતું, એવડું તો કે છે, અને એક ટિંડોળા બટેકાનું હતું.
હા, રાઈ જીરામાં હતું ને?
ના, એ તો મેં કે હા, લગભગ એમાં જ હતો. હા.
રાઈ જીરામાં મને બહુ ગમે છે.
અને બે દાળ હતી, એક પંજાબી દાળ હતી, પંજાબી દાળ ને ગુજરાતી બે દાળ. ગુજરાતી મજા આવી પંજાબી કરતા, કારણ કે એ આપણી જેમ આમ ખાટી મીઠી હોય અને ઓલી પ્લેન હતી એટલે. છાશ પીવે છે ને એનું કંઈક વર્ક કરે છે. કાંઈ વાંધો નહીં, કરો કરો.
જિંદાબાદ.
હા.
ચેટ જીપીટી જિંદાબાદ.
કરો કરો. આ જો મારી પહેલી ફ્રેન્ડ હતી લીઝા, એનું ધ્યાન નથી અત્યારે. કાંઈ વાંધો નહીં, ગ્રુપમાં વાત કરે જ. હાય લીઝા, હજી ધ્યાન નથી. આ બધાથી પહેલાં મારી ફ્રેન્ડ હતી. આપણે એક્ઝામ દેવા આવ્યા ને ત્યારે અમે બે મળ્યા હતા દીપ્તિ. પછી કોલેજનો પહેલો દિવસ હતો ને ત્યારે તું મળી હતી. અને આ લીઝાની ફ્રેન્ડ છે નંદની. આજે આપણો ફર્સ્ટ લેક્ચર છે લેબનો, એટલે આપણે લેબમાં આવ્યા છીએ ને સર બધું ઇન્સ્ટ્રક્શન આપે છે અને બધાનું આજે સિટિંગ અરેન્જમેન્ટ થાય છે. રોલ નંબર વાઇઝ બધા બેઠા છે. આપણે આપણે પીસીમાં બેસી ગયા છીએ. ઘરે જવાનું છો? નથી જવું? ક્યાંય મજા આવે?
થાકી ગયા છે, એમ થાય કે પાછું બેસી
અમે બે જ બેઠા છે, બાકી પાછળના બધા વહી ગયા છે. હજી છે ને અહીંયા એસી ચાલુ નથી, નકર વધારે મજા આવે. તો આપણે બે હટાત જ નહીં અહીંથી. ફાઇનલી ગાઈઝ, આપણે કોલેજેથી અત્યારે ઘરે આવી ગયા છીએ ને આજે ગરમા ગરમ ઢોકળા છે જમવામાં અને મમ્મી અત્યારે બનાવે છે. મસ્ત ઢોકળાની પ્રિપેરેશન ચાલે છે.
આટલું જ બાકી બાકી થઈ ગયું. બારે બધા જમવા બેસી ગયા છે.
એક આ બે ડીશ આવો પેલા બધા બેસી ગયા.
પલાળ્યું તો નહોતું સવારે?
ના, આ પલાળેલા નથી.
તો
આ મેં બપોરે સુતી હતી ને ત્યારે વિડીયો જોયો.
હા,
મકાઈ લીધી હતી મમ્મી, તો બે બેનો રોંઢે બાફી દીધી.
ઓહો, પહેલી વાર કંઈક અમલીકરણ. મમ્મીએ પહેલી વાર આવી રીતે બનાવ્યું રેસિપી જોઈને હો, આવું કોઈ દી થયું નથી.
જો મકાઈ મિક્સરમાં પીસી નાખી, થોડીક આખી રાખવાની, રવો ને ચણાનો લોટ.
એટલે મકાઈ એટલે પેલી લીલી આવે એ કે લીલી મકાઈ?
હા, લીલી મકાઈ, ડોડા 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 ગુજરાતીમાં લે ડોડા.
હા હા, મેં ઓલી મકાઈ નહીં થાય ને.
હા, એનાય થાય સૂકી મકાઈ.
મમ્મીએ મસ્ત બનાવ્યું અને આજ પહેલી વાર એવું થયું છે કે મમ્મીએ યુટ્યુબ પર રેસિપી જોઈ છે ને કંઈક ટ્રાય કર્યું છે, બનાવ્યું છે, નકર બને બને નહીં, ન બને બને.
એટલે હાલો બધા નહીં.
અહીંયા બે પ્લેટ આવી ગઈ હતી, ઓલમોસ્ટ પૂરી થવા આવી છે. ચારમી, તું પીઝા ખાસ કે ઢોકળા?
ઢોકળા.
ઢોકળા હે. મેં કીધું પીઝા ઢોકળા છે.
પીઝા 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 ઢોકળા.
બીજાના શેપમાં કટ કર્યા.
જો પપ્પાને ખબર. પપ્પા, તમે ટ્રાય કરી પીઝા ઢોકળા?
હા, આ પીઝા ઢોકળા છે.
પીઝા ઢોકળા ચારમી મસ્ત શેપમાં કટ કરી છે એક પ્લેટ.
સારમીને બહુ મજા આવે પીઝા ઢોકળામાં કા.
અને જો અહીંયા ચાલુ થઈ ગયું છે, એકદમ પેલી સ્ટીમ ઢોકળી જેવી થઈ છે નહીં?
સરસ છે.
હા, એકદમ સોફ્ટ છે, નકર મિરલને એટલી બધી મજા ન આવે.
તો મિરલને
આજે મિરલ વખાણ કરે છે પપ્પા. હમણાં મિરલ 2 દિવસ બધું નવું નવું કરતી જઈ છે. પરમ દિવસે મેગી બનાવી હતી હમણાં સન્ડેના, અને આજે આવું બધું ટ્રાય કરે છે અને બહુ મસ્ત થયા છે, એકદમ આમ સોફ્ટ ને એવા.
બહુ સરસ છે એમ.
ચાલો હું ચાલુ કરી દઉં હવે. પપ્પા આજનું મેનુ પૂછે. પપ્પા, આજમાં લાઈફમાં પહેલી વાર ટિંડોરા બટેકાનું શાક ખાધું.
એ સરસ કહેવાય.
આજ મેં પહેલી વાર ખાધું હો મમ્મી.
એમ નહીં, તારે આજે શું હતું જમવામાં?
ચણાનું શાક હતું અને બે દાળ હતી, પંજાબી દાળ, ગુજરાતી દાળ, ગરમ ગરમ તવા રોટલી હતી અને છાશ ને બસ સલાડ ને એવું બધું, પંજાબી અથાણું.
ભલે ને, પણ તોય ફૂલ પેટે હરખું જમાઈ જાય ને એમ.
તો સરસ હતું જમવાનું.
હા, બહુ મસ્ત હોય છે જમવાનું, છાશ તો બહુ મસ્ત હોય એમ, એકદમ મસાલાવાળી.
ભૂખ ન લાગે એમ, બીજું કઈ નહીં. અત્યારે સાંજ તો કરવી ને, સવારથી સાંજના.
અને તમારે તો આજે અગિયારસ,
આજે મારે ને બાને અગિયારસ છે એટલે તમારે
એટલે અગિયારસ છે એટલે આવું ટ્રાય નથી કર્યું ને અમારા ઉપર.
એટલે ટ્રાય કરી તમારે ચાર પૂરતી હતી અને અમે મેં કીધું સાંજે આજે શાક રોટલા તો નહીં જ હાલે, 2 દિવસ ત્યાં થાય છે એટલે.
હા પપ્પા, આ તો ટ્રાય હતી આપણા ઉપર.
સેમ્પલ છે, સેમ્પલ.
હા,
એમાં મકાઈ લીધી ને એમાં વિડીયો જોયો એટલે પછી સેમ્પલ.
મેનુ તૈયાર કર્યું છે,
મેનુ તૈયાર કર્યું કે હવે સારું થશે ને તો આપણે બીજી વાર બનાવશું.
હા, પછી બનાવશું પાછી, મકાઈ લઈ લઈશ, પાછું કરશું.
તો બીજી વાર બનાવશું એમ.
બહુ મસ્ત બને મમ્મી.
બીજી વાર બને ત્યારે આવા નહીં થાય. અમુક અમુક વસ્તુ એવી હોય કે એક જ વાર સારી થાય, પણ તમે બીજી વાર બનાવો ને તો એ એટલી બધી
તઈ નહીં થાય.
ક્યારેક તો એ બગડી જાય એવું નક્કી ન કહેવાય, ક્યારેક બહુ સરસ થાય, ક્યારેક થોડોક ફેર પડી જાય એમાં એમ.
ના થાય. એટલે આજે અગિયારસ છે ને એટલે અમારા ઉપર ટ્રાય હતી, સારી ગઈ, વાંધો નથી.
સક્સેસ થઈ ગઈ ને બીજું કઈ.
હા, મસ્ત છે. સો ફાઇનલી ગાઈઝ, હું મારા વ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.